Very good morning યાર યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા જલસામાં? મસ્ત મજાની હવાર સાથે યાર આપણે આવી ગયા ગાંડી ગીરમાં. હવાર થાય ને ભાઈ મને ગીર સાંભળે સાંભળે એટલે નીકળી જવાનું ભાઈ. તો નીકળી જશે યાર ગીરમાં હવાર સાથે મસ્ત મજાનો પવન આવે છે, પક્ષીઓ બોલે છે ને ખાડું ઠેકડા મારે છે. વાહ ભાઈ વાહ, ગીર તો ગીર છે હો, ગીર ગીર જ હોય ભલા માણા, એની વાત જ ન થાય. સવાર સવારમાં ભેહું ઠેકડે ચડ્યું છે, પણ આપણે એને ઠેકડે નહીં ચડવા દઈએ, એને કાબુમાં વંશમાં વંશમાંની વશમાં કરી લેવું. પણ વશમાં કરવા હાટું ભેહું પાસે પોગવું પડશે, પેલા હું પોગી જાઉં. હા, પવન તો ઉડે છે પણ શ્વાસ ચડી જાય, બોલો એવી ગરમી છે અત્યારમાં. બોલવો હાલવું કે આમાં શું કરવું ને આજ ઝાકળ પણ આવ્યો છે ભાઈ, ઝાકળિયું વાતાવરણ નહીં, વેધર થઈ ગયું છે યાર, વાતાવરણની વેધર. હમ એટલે પણ બ્રેક જ નથી રહેતી આમાં. ભાઈ બાપો બાપો મોરલો બોલો બોલે ઓ જમાવટ હોય એલા હવારની તો, ને બપોર થાય એમ તો આવ દેવાય જાય પછી બોલવા મળે તમરા. હા મોકલીન હા માથાળ તમારી ભલી થાય. ઘોરે ઘરે વાલું ખ્યાલ ઈચ્છું કાંઈ છે નહીં ને વળ ખાવા બીજું હું યાર નજારા બતાવી દઉં હજી એક વખત, મને ગમ્યા તમને ગમશે. ઓ કાંઈ ન કેવું પડે એવું. હવે તમે લાઈક શેર સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી નાખો, કોમેન્ટ કરી નાખો યાર. વિડીયો તમે ક્યાંથી જોવો છો, કયું તમારું ગામ છે, ગામનું નામ કોમેન્ટ કરી નાખો. હાલો બીજું કંઈ કરો કે ન કરો, હું આમ ટાઢો સાયો ગોતીને વિશ્રામ કરું ત્યાં સુધી તમે કોમેન્ટ કરો. અરે પણ એવો સાયો અહીંથી દ્રશ્યો દેખાડી દો. એ આ લાગ્યા કરે હું, બાકી ખાડો સરતું હોય એવું. હજી મેન ખાડાનું નાક એટલે કે પાડા ડોન તો યાર ઘેરે છે, બે ગાવું ઘેરે છે, એક કડાઈ ઘેરે છે. ઘણો ખરું તો અમારે ઘેરે આટા મારે હતી, નકર ખાડો બહુ હેવી છે યાર. આ તો બધા મોટા મોટા માણસો આવ્યા છે તપાસ કરવા, નાના નાના ઘેરે છે હજી. જોઈ લે. અને હવાર થઈને રહ્યું માઇક હું આયા પડ્યું છે, બમણાટી બોલાવી દે, બ બાટી બોલાવી દે હવે આમ કાનમાં. બીજું તો શું કહેવાનું છે? અચ્છા, આ કઈ નાખું. આ એનો પવડો છે, હાલો કોમેન્ટ કરી નાખો. પવડો કહેવાય કે શું કહેવાય? પવડો કહેવાય ને કા? એનો લાગે તમને? મને તો ખબર જ છે. જો આમાં તે ઝાકળ લાગી ગયો, તૂટતું નથી બરોબર. હવે વરસાદ થાય એટલું ઝાકળ આવે છે હમણાં. નીવરા થઈ જાઓ ફટાફટ, હાલો ત્યાં સોમાં હું આવી જાય. અને બાજવાનું મન બહુ થાય કા, મોંઘલી ખાવા લાગે.
We're gonna do it all again. We wanna
આમ ઠેઠ આવું ભેહું આવે ને અહીંયા ઠેઠ રાડ્યું નાખે. લખણની હમિયું ઓ ભાઈ પૂરેપૂર્યું તો કાન માંડી જાય. આવત બાબત આવે તોય તો તો મળે ઠેકડા મારવા. સેન્સર આવે આમાં હાવજના, તરત ખબર પડી જાય આને. હા, એમાં ઓલી સેલી છે ને તો અઘરી વિકેટ છે. હાવ નાખી દીધા દેવી. પણ એ હવાર હવારમાં તોડવી તોડવી ને તોડવી નાખશે. મને થોડું આવું ભાઈ. હા હા, ક્યાં જાવું તમારે? હા, એ તો અડધી કલાક નક્કી જા તો એને ભયું જવું ઘેરે, જેને આપણે જવા નહીં દઈ. લે લે હાલ લે, આ તો પીડ પકડે પડખે જાય એમ. આમ ચડી જાવ આમ થોડા ઉપર અફાવી દીધો, અફાવી. હી ના ક્યાં થતું? ત્યાં કોણ છે હકું તારું કોઈ? ત્યાં કોઈ હકું નથી તારું. આ બધું બી હા ચડી જા માથે. અરે અપલખણિયો ભાઈ, એ બધું ઠીક. સાયો ચડી ગયો અહીંયા બે માઇન્ડ મળ્યો. ખાખરા મળ્યા લીલકાવા, ખાવ ખાખરો ખાવ. બીજું કઈ છે નહીં ખાધા દેખો તમારી હાટો અત્યારમાં. હતા કેમ ઊભું બધું પલટણ. અરે પણ ખાખરા બધા થઈ ગયા લીલા કાસ હો.
ક્યાં જવાનો પ્લાન છે હવે આને? ક્યાંક જાય તો છે, હવે જોઈ છે ક્યાં નીકળે. નામ થઈ જાય છે, પછી નવક જેવું વાગી જાય છે અને ખાડું ને યાર આપણે કરી દઈએ છીએ કેળે. જો તો ધબકાય કેવી ભણનું દીકરું બધું, અને હાલે બધું લાઈનમાં જાણે પરેડ ન કરતું હોય એ રીતનું તો હાલે. અને ઘેરે આવીને જોયું તો યાર આપણે ખાણ કરવાનું હતું ખાલી ને ગાડી આવી ગઈ હતી ખાણની, ત્રીસક ઠેલી છે ખાણની કે ગુણ કહેવાય જે જોઈ યાર પાપડી, અમે પાછા ખાણ કહીએ હો, તમે પાપડી કહેતા હશો. પછી નિરણ અમારે દિવસમાં ત્રણ વખત નાખવાની હોય ખાડુંને. એમાં આ સવારમાં તો હાંઠીઓ નાખી હતી, જો આ હાંઠીઓ પાછી ભેગી કરીને બહાર કાઢવી પડે ભાઈ. હાંઠીઓને તો સોયત્રા કાઢી નાખ્યા ખાય કાંઈ પાંદડા ને એ બધું હકાલા ને બકાલા ને એ બધું ખાઈ જાય, વધે ખાલી હાંઠી. તો એ હું ભાઈ મશીન એવું ગમે એ ઉપાડી જ લે, કાંઈ મૂકે જ નહીં. પછી આમ નામ થઈ જશે યાર. હાંજ તો હાંજે ભાઈ ખડકવાની છે નિરણ યાર. ભેહું રાખતા છે એને ખબર પડી છે ભાઈ, સૌથી અઘરું કામ જો કોઈ હોય મને લાગતું હોય તો એ છે નિરણ ખડકવાનું યાર. બાપુ ડાયરો ચડી ગયો છે ઉપર ને આપણે અહીંથી કરવાનો છે હેઠેથી ઘા. હાલો મંડે જઈ ફટાફટ. હા તો યાર આમ નામ થઈ ગઈ છે. હા જો નિરણ ખડકી સવરણ બવરણ બધું કરી દીધું છે યાર. ખાડું હટો આમાં નાઈટ નવું કરવું પડે યાર. ખટ્ટારા દેવડે આવીને મોટો થપ્પો મારી દીધો. જાહેર છે, ખડ છે, ખડપ છે, બીજું શું છે? બીજું તો ભાઈ કાંઈ છે નહીં, એટલું તો ઘણું થઈ જાય. અને વીડિયો કરી દઈ પૂરો. વીડિયો મજા આવી તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. ના ના સબસ્ક્રાઈબ એક જ વખત કરતા રહેજો અને કરી નાખજો. વીડિયો જોયા કરજો. પહેલાંના વિડીયોમાં પણ આટા મારવા એકદમ જોરદારના જકાસ બનાવ્યા છે. બાકી મેં તમને કીધું કે નહીં, ન કીધું હોય તો કહી દઉં ભાઈ, Description માં લિંક આપેલી છે આપણી બીજી યુટ્યુબ ચેનલોની, એને પણ સબસ્ક્રાઈબ કરતા હો. બાકી મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.